નમસ્કાર friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Swift V D I diesel engine car આવેલ છે. કાર મિત્રો વન ઓનર છે અને મિત્રો, કાર ઘરઘરાવ કાર છે, તો ડાયરેક્ટ પાર્ટીનો કોન્ટેક્ટ કરીને કાર લઈ શકો છો. અને મિત્રો, કાર સાવ વ્યાજબી ભાવમાં વેચવાની છે. તો મિત્રો, કાર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો ઘર ઘરાવ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય છે તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો મિત્રો, બે હજાર અને દસનું મોડલ છે, બારમો મહિનો એટલે બે હજાર અને દસનું એન્ડનું મોડલ છે. મિત્રો, વન ઓનર કાર છે. કાર મિત્રો તમને ડીઝલ એન્જિન છે, વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. અને મિત્રો, કારમાં કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે, લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશન કાર જોવા મળશે. અને મિત્રો, કારમાં તમને વીમો પૂરો જોવા મળશે, ટાયર બધા સારી કન્ડિશનમાં જોવા મળશે, ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. અને મિત્રો, બે હજાર અને અગિયારનું પાસિંગ જોવા મળશે, બે હજાર દસ અગિયારની કાર છે. અને મિત્રો, કારમાં તમને A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. લેધર સીટ કવર જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારના માલિકનો મોબાઈલ નંબર, માલિકનું નામ અને કિંમત. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ શબ્બીર ભાઈ છે. અને મિત્રો, શબ્બીરભાઈ આ કારની કિંમત બે લાખ અને પાસઠ હજાર રૂપિયા રાખેલી છે, અંદાજિત ફેરફાર કરી આપશે. મિત્રો, શબ્બીરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સાત ચાલીસ ત્રેપન ત્રણ પાંત્રીસ શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ અને પાસઠ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી જોવા મળશે. તો મિત્રો, નામ શબ્બીર ભાઈ, શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મારુતિ સુઝુકી સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ અને લઈ શકો છો. વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.